જય ભીમ, જય ભારત. દોસ્તો, હું તમારો દોસ્ત નિખિલ ચૌહાણ જુનાગઢથી. આજ એક ખાસ અગત્યની બાબત સમગ્ર ગુજરાતના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના લોકોને કહેવા માટે ઉપસ્થિત થયો છું. આપણે કહેવાય છે કોંગ્રેસ, ભાજપ, આમ આદમી અથવા તો XYZ જે પક્ષો છે, એ પક્ષો ક્યાંક ને ક્યાંક એની હીન માનસિકતાઓ એ છતી કરતી હોય છે. ત્યારે તાજેતરમાં જ હમણાં અમારે જુનાગઢ વિધાનસભાની પેટા ચૂંટણીના પડઘમ વાગે છે, ત્યારે આજે એક એવો કિસ્સો નજર સમક્ષ આવ્યો છે કે આમ તો કોઈ માનવતાવાદી માણસ હોય, કોઈ લડાયક માણસ હોય, પરંતુ જ્યારે પક્ષનો પટ્ટો પહેરે છે એટલે પક્ષનો ગુલામ બની જાય છે. અને એમાંય ખાસ કરીને જે પક્ષો હીન માનસિકતાવાળા હોય છે, એવા હીન માનસિકતાવાળા પક્ષો સાથે જોડાય છે ત્યારે અવારનવાર કોઈ પણ સમુદાય કે કોઈ પણ મહામાનવોનું અપમાન કરતા હોય છે. ત્યારે હું હા તમને વાત કરી રહ્યો છું, અમારી વિસાવદર ભેસાણ વિધાનસભામાં જ્યારે પેટા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, તો આની પહેલાંની જે ટર્મમાં લોકોએ જે પ્રતિનિધિને ચૂંટીને મોકલો તો એ પણ ક્યાંક ને ક્યાંક પ્રજાને દગો દઈને વયો ગયો છે. અને ત્યારે એના ભાગરૂપે આજે વિસાવદરની અંદર પ્રાંત અધિકારી કચેરી ખાતે અને આખા વિસાવદરમાં રોડ શો આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યો હતો અને આખું વિસાવદર છે એ વિસાવદર શણગારવામાં આવ્યું હતું. ક્યાંક ફૂલોથી શણગારવામાં આવ્યું હતું, ક્યાંક લાઇટ ડેકોરેશન છે શણગારવામાં આવ્યું હતું, ક્યાંક પક્ષના બેનરો, એના ફ્લેગ આવી રીતે શણગારવામાં આવ્યું હતું. અને આજે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જે કટ્ટરમાં કટ્ટર અનામત વિરોધી હોય ભૂતકાળમાં, અને એની જે વિચારધારા છે એ વિચારધારા કેવી છે એ આપણે સૌ સારી રીતે જાણીએ છીએ. અને આપણા કમી ડોહીના કસરિયાઓ ગોપાલ ઇટાલિયા ગોપાલ ઇટાલિયા કરી અને મોર આગળ વૈરની ફૂઈ થઈ અને આગળ થઈ ગયા. તો સમગ્ર બાબતમાં આખું વિસાવદર જ્યારે શણગારવામાં આવ્યું અને અમે જોયું તો આ દેશના ઘડવૈયા, ભારત દેશના એમ કહેવાય કે વીર સપૂત ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જેને આ ભારતનું બંધારણ લખ્યું, કે જેને લેશ માત્ર કોઈ જ્ઞાતિ જાતિ, કોઈ ઈર્ષા, અહમ કે એની માથે જે પડેલા કષ્ટો છે એને બાદ રાખી અને સમગ્ર વિશ્વ, સમગ્ર માનવજાત અને સમગ્ર ભારતના જીવોનું કલ્યાણ અર્થે જે મહામૂલું જેનું એમ કહેવાય કે રાષ્ટ્રને માટે જે યોગદાન દેવામાં આવ્યું છે, એ યોગદાનના ઘડવૈયા અને એ યોગદાન આપી અને આ ભારતને સમર્પિત, કે જેના શબ્દો હતા કે હું પહેલાંય પણ ભારતીય છું અને અંતે પણ ભારતીય છું, અને ભારતને ભારત બનાવી રાખવાના જે એના નૈતિકતાથી જે પ્રયત્નો કર્યા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું આજે આ ગોપાલ ઇટાલિયા અને એની ચંડાલ ચોકડી દ્વારા ઘોર અપમાન થયું છે. જ્યાં આપણે કોઈનો વિરોધ નથી, તમામ મહાપુરુષોએ જેને આ દેશ ખાતર બલિદાન આપ્યું છે એ બધા આપણા માટે સન્માનનીય હોય છે. ત્યારે મારે અનુસૂચિત જાતિના મોરચાના દલાલોને અને અનુસૂચિત જાતિના તમામ ગુજરાતના જે લોકો છે કે જેને એમ કહેવાય કે જેને કષ્ટ વેઠી અન્ય કાજે આયખું અર્પણ કર્યું, રક્તના ટીપે ટીપે પૂર્વજતનું તર્પણ કર્યું, હાયરો છતાં લડતો રહ્યો, જીતો જીવનનો દાવ છે, બાબા કલમનો બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે. તો આવા આપણા મસીહાનું જ્યારે અપમાન થતું હોય તો આપણે ચૂપ કેમ રહેવું જોઈએ? મને એટલી ખબર પડે કે તમે ભાજપને ચૂંટો, કોંગ્રેસને ચૂંટો કે આમ આદમીને ચૂંટો, ત્યાં તમારો કોઈ વિકલ્પ નથી. ત્યાં તમારે ખાલી ચાપલુસી જ કરવાની છે. કારણ કે આ લોકોની એક માનસિકતા છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રત્યેની, જે ક્ષતિ કરે છે, આ ક્ષતિ નથી કરી તો શું છે? જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ પણ આપણા માટે સન્માનીય છે, એને આ દેશ માટે કામ કર્યું છે. જ્યારે એની જ પ્રતિમા, એ રાષ્ટ્રીય નેતા છે અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પણ રાષ્ટ્રીય નેતા છે, ત્યારે બેયમાં ભેદ કેમ? આ વિચારવાનું છે. અને હું તો કહું, આવી ગોપાલ ઇટાલડી હોય કે ફિટાલડી હોય, આપણા માટે બધાય જીરો છે. આપણા માટે કોઈ આપણા મત લેવા ટાણે બધી મીઠી મીઠી વાતો કરશે અને આ એક ફિલોસોફરની જેમ સારો વક્તા છે એટલે તમને મજા આવે, એ બોલે એટલે મજા આવે, બીજું કાંઈ છે નહીં. આપણે જોયું છે કે જેટલા જેટલા સારા સારા કૂતરાઓ બોલતા હોય, ભળતા હોય, એ વાં જઈને પાર્ટીનો પક્ષ પટ્ટો પહેરી લઈ એટલે ત્યાં પછી શૂન્ય છે, બંધ બાઈને બધા સેટિંગ બાજે જ હોય છે. એટલે આગામી સમયમાં આ ગોપાલ ઇટાલિયાને પણ પ્રશ્ન પૂછવામાં આવી છે અનુસૂચિત જાતિ સમાજ દ્વારા, અનુસૂચિત જાતિના આગેવાનો દ્વારા અને સમગ્ર ભેસાણ, વિસાવદર અને જુનાગઢ ગ્રામ્યની અનુસૂચિત જાતિની જનતાને હું એક વિનંતી કરું છું અને આહવાન કરું છું કે આ બદલો આપણે લેવાનો છે, કારણ કે આ વિધાનસભાની અંદર આપણા મતો છે એ નિર્ણાયક મતો છે. ક્યારેય આપણા આગેવાનોએ, આપણા દલાલોએ, આપણા રાજકીય ચમચાઓએ તમને આ વાત નહીં કરી હોય, પરંતુ વિસાવદર અને ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યમાં જેટલા અનુસૂચિત જાતિના મતદારો છે એના મત છે એ નિર્ણાયક મત છે. એ મત જેમાં પડે એ જીતે છે. તો આપણે આને જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું છે, આ નફટને, આ નફટ પાર્ટીને, આ અરવિંદ કેજરીવાલના ચમચાને આપણે બતાવી દેવાનું છે કે ભાઈ, તને એટલી બધી હૂગ હોય બાબા સાહેબ પ્રત્યે તો હું કામે તું ભાઈ અમને આવી રીતના વાતોમાં લાવી અને લાવે? અને આપણા કોઈ પણ આગેવાન હોય, સમરબંધીનો દીકરો આપણો આગેવાન હોય, એને પણ પ્રશ્ન પૂછવાનો છે કે તમે મોટી કોઈ થઈ અને ત્યાં ચડી ગયા હતા તો તમને ખબર નહોતી પડતી કે આ અપમાન થયું છે, આ પ્રતિમાની ગરિમા જળવાની નથી? તો તમામ ભેસાણ, વિસાવદર અને જુનાગઢ ગ્રામ્યના મારા અનુસૂચિત ભાઈઓ બહેનોને મારી વિનંતી છે કે આવનારી મતદાનની તારીખે આપણે નોટામાં મત નાખી દેજો છેલ્લી બાકી, પણ આવા કોઈને મત દેતા નહીં, જેથી કરીને આપણી આવનારી ચૂંટણીમાં કોઈ આપણા મહામાનવનું અપમાન ના કરે. જય ભીમ, જય કાશીરામ.